પારડીના ચીવલ ગામે ઘર પાસે ઉભેલ એક મહિલાને ભૂંડે બચકું ભરતા હોસ્પિટલમાં. પારડીના ચીવલ ગામે એક વૃદ્ધા પર જંગલી ભૂંડે હુમલો કરતા મહિલાને ઈજાઓ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પારડી તાલુકાના ચીવલ ગામમાં રહેતા અડસઠ વર્ષીય મહિલા તેમના ઘર પાસે પરિવાર સાથે ઊભા હતા, ત્યારે અચાનક આવી ચડેલા જંગલી ભૂંડે વૃદ્ધ મહિલા પર હુમલો કરી દીધો હતો અને હાથના ભાગે બચકું ભરી લેતા મહિલા પડી ગયા હતા. તેને લઈ માથા અને હાથના ભાગે ઈજા પહોંચતા ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ મહિલાની સારવાર ચાલી રહી હોવાનું ડોક્ટર ડીસી પટેલે જણાવ્યું હતું.
આજ રોજ અમારી હોસ્પિટલમાં એક દર્દી નામે પાર્વતીબેન બાલુભાઈ પટેલ, ઉંમર અડસઠ વર્ષ, રહેવાસી ચીવલ હીરાફરિયા, તાલુકા પારડી, જિલ્લા વલસાડને એમના પરિવારજનોએ જણાવ્યા મુજબ એઓ પોતાના પતિ સાથે અને વહુ સાથે ઊંચા ઓટલા પર ઘરે ઊભા હતા અને ખેતીના કામની વાતચીત કરતા હતા. એ દરમિયાન એક જંગલી ભૂંડ બહારથી અચાનક ધસી આવી ઊંચા ઓટલા પર કૂદકો મારી, એ પાછળ ઊભેલા હતા છતાં પણ એમની ઉપર હુમલો કરી જમણા હાથમાં ખૂબ જ ઊંડો એમના દાંતથી કરડવાથી ઘા કરી એમનું સમતુલન ગુમાવી દઈ, જેથી સમતુલન ગુમાવવાથી પાર્વતીબેન નીચે પડી જાય છે અને માથામાં પણ ખૂબ ગંભીર ઈજા થતાં અમારી હોસ્પિટલમાં ચાર ને વીસ બપોર પછી દાખલ કરેલ છે અને હુમલો આશરે ત્રણ ને પિસ્તાલીસ સમય થયેલો હોય અમને જણાવેલ. અત્યારે દર્દી બેભાનમાં છે. એમને પડી જવાથી માથામાં ખૂબ જ મોટું હેમરેજ થયેલું છે અને મોટા ઘા છે, આગળ માથાના આગળના પાસે ભાગે પણ છે અને પાછળના ભાગે પણ છે અને હાથમાં કરડવાથી મોટા ઘા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.